ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
હારું પંદરમી ઓગસ્ટ આવે છે, પૈસા બહુ ઓછા છે. હવે કોક કરવું પડે યાર, નિહારીઓ જમાડવો પડે, કોક ગોમનું સારું થાય ને ગોમનું કોક છોકરો બોકરો યાર થોડું જમો. હવે પૈસા તો ઓછા છે માર જોડે. હવે પેલા લાખાને રમતું એમને મળું તે બબે ત્રણ હજાર રૂપિયા ટેકો કરે તો હું કહું નિહારીઓ જમાડી દઈએ બધા ભેગા થઈને, તો યાર કોક સારું થાય, નિહારીઓ રાજી થાય અને આપણું કોક સારું થાય યાર. એ લાખા હા લે, શું કરું
હા હા, કોણ એટલે પેલું કલટી જોતો તો
હવે? એક આપણે સારું કાર્ય કરવું હોય યાર, પણ પૈસા ઓછા મારતો રે તો ટેકો કરું સારું.
કેવું કેવું પણ બોલ.
ગામમાં યાર આ ગરીબ છોકરો નહીં ને હાલમાં ભણતો સરકારીમાં, ત્યાં પંદરમી ઓગસ્ટ આવે તે હું કહું થોડું થોડું ટેકો કરીને જમાડીએ છોકરોને.
હવે આપણું તો આખું ગામ ગરીબ જ છે ને, એટલે ટેકો એટલે જમાડવાનો એમ.
હા,
સારું કહેવાય, એટલે બહુ સારું કહેવાય.
તો કે મનમાં વિચાર આવ્યો તો હું કરી નાખીએ, હવે પૈસા ઓછા માર જોઈએ તે તું ટેકો કરે ને તો બે પાંચ હજાર રૂપિયા તારા જે ટેકો થાય એ કર.
ના ના, સારું, એ સારું સારું કરું ટેકો. સારું લે, આપણું ભગવાને ભલું કરે લે.
હા, તો પેલા રમતું જોડે હું જાઉં.
સારું કે ટેકો તો હું કરું હેડ ને, જો મારા જે થાય બે ચાર હજાર એ ટેકો કરું.
હા હમ તમતા તારા જેટલું થાય એટલું કરજે, સીધું હું લાવું, સીધું હું લાવી દઉં.
હા ને, અને આપણું બનાવવાનું કોણ હાલશે?
એ તો કરીએ પેલા રમતું કોઈક ઓળખીતું હોય તો, માર જોઈએ તો રસોઈયો નહીં.
ઓળખી તો એવો ગોજે પાછું આપણો કે પૈસા આપણો ભેગા કરવાના.
હા એ જ ને, રમતું જોડે જઈએ.
લે હેડ તો કેમેરાથી સારી વાત કરી યાર.
અલે મંગો જાય મંગો ખા ઉભો અહીંયા
બોલે બોલે ને,
હું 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 કોમ બોલો.
હું કોમ હતું ને ત્યાં હવે જો.
હા
જો આપણે જે વાત કરી ને એ બહુ સારી વાત કરી.
હા
કોને શાંતિ સમજાય તું તારે મોન છે.
હા તો હું એને જમતો જો મંગા, હવે આપણો છે ને બધા ભેગા હરી મરીને ને આ ગરીબ નિહારીઓ ખરો ને આપણા ગોમનો
આપણું ગોમ આપણું
આ આ
ને આપણું
ગરીબ.
ગોમનો નેહાલ નેહાલ.
ગોમ જ ગરીબ છે,
હા
હા
પણ નિહારીઓને આપણો બધાને હરી મરીને જમાડવો છે. આ પંદરમી ઓગસ્ટ આવે છે ને તે
હા, પલ્લે મારા બાપા ધંધો કે આ જમાડો ને તમારે
હા જમાડવો.
તારે જે તમતાર ટેકો થાય એ કરજો. મેં બે પાંચ હજારનો ટેકો કર્યો મેં, બરાબર? જે થાય એ ટેકો હવે તું ટેકો કર,
પાંચ હજાર આલજે,
પાંચ હજાર રૂપિયા તો
પાંચ હજાર આલજે ખાલી.
પૈસા પાંચ હજાર હું આલુ થોડું કાંક ઘઉં જોઈએ તમે ઘઉં.
ના ઘઉં નહીં, સીધું જ હું બધું લાવી દઉં, બધું
હા,
તું ખાલી.
લાવી દઉં.
લોકો પૈસા જોવા તમે ને.
હા, તું ટેકો કરજે ખાલી જે થાય
ટેકો કરજે. અલે આપણો ગોમનો છોકરો યાર સારું યાર, કશું ભારતો નહીં બિચારો સરકારી નિહારમાં, તે જમાડીએ.
તે. આ તો રોવા માંડ્યો.
હું તો કહું તમે છે ને બહુ પુણ્ય કામ કર આવું તો ભગવાન તમને ના હાલું કરે, તમને ભગવાન તો બહુ હાલ આવું પુણ્ય કરી લેતો.
જો અમાન જો અમાન આપણે એકલા નહીં કરવાનું, આપણે બધા હરીમરીને કરવાનું. જો ગામડા
તો દોમતી કેટલા દાડા તે ઊભા થયા?
હજુ તો જો આ પહેલો આ બીજો હું ત્રીજો તું. હ
એટલે ત્યાં મા પાંચ હજાર રૂપિયા તમે ત્યાં આલુ અત્યારે
હા હા, અત્યારે હાલ દે
કાલ
આ
હોય તો નહીં.
અત્યારે આલુ પાંચ હજાર રૂપિયા
દુઃખની વાત વાપરીને સુખની વાત વાપરીને જો મંગો રોવા મળે.
તો ગોમમાં તો આવું તો
મંગા
ના સારું પણ
મને મને બહુ થાય ને થોકલા મૂકતા મેં હેરીને થાય તપ્પલે પગ બંધ હોતા બોલો આવું તપ્પલ પેલા કે મને જ દયા આવે કે થોકન તપ્પલ લઈ આલું.
વાત સાચી હે. એટલે તો મને મનમાં વિચાર આવ્યો કે હું પંદરમી ઓગસ્ટ આવે તો કોઈક આપણે સારું કાર્ય કરીએ, ભલે પૈસા નહીં આપણા જોડે,
હા હા તો હેલો ગોમમાં હું આ તો ગોમમાં હા ઉભાન કરે છે તમે નહીં તો હે પાછા હેલો.
રમતું જોડે જઈએ,
રમતું જોઈએ.
હા તો હાલ હાલ લે હું તાર નહીં તો હાલ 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 લે હાલ લમતું જોડે લે લમતું ગલ હે લમતું કેના છે નહીં હો કે ના
એના જોડે થોડો ટેકો લઈએ.
હા રે ઘેર જ
આ લમતું જાય દો.
રમતું તો જઈને આવેલા સાયકલ લઈ
અરે આવો આવો. અરે ગોમમાં ઓટો મારવા જતો.
ગોમમાં ઓટો મારવા જતો.
હા બોલો, તમે આવું પડ્યું આ બાજુ?
હવે તારા જોડે ખારું કોમ હતું તે આયા હમ.
હવે બહાર બે તો આમાં.
તમે લમતું ગીલ બી હમ ઘેર દે આવું લખા હું ઘેર દે આવું તમે બે બે દાડા તઈ ગોથવા કરું.
હાર હાર સગવડ સગવડ કરી દેજો.
હા
અને એટલે હું હું શાની સગવડ કરવાની?
હવે હોભળ, આપણા યાર ગોમમાં છે ગોમ ગરીબ, બરોબર?
હા ગરીબ, હા
નેહારીઓ એ બધો ગરીબ ને આપણે બધા ગરીબ, બરોબર?
ગરીબ,
પંદરમી ઓગસ્ટ આવે છે તો આપણે સારું કાર્ય કરવું, નેહારીઓને જમાડવો છે.
હા હું કરવું તો ને
જે બે પાંચ પચીસ જે મળે એ.
તે જમાડ દે, વાંધો નહીં,
તારે જે બે પાંચ હજાર રૂપિયા આપવા હોય ટેકો કરી દેતો.
આપી દઉં તે વાંધો નહીં.
હવ
અત્યારે ચાલુ કર.
હવે અત્યારે હવે અત્યારે હાલ એવું હતું.
અત્યારે હાલ દઉં સૌથી સારું. તમ જો લાખાએ પાંચ હજાર આલવાના કીધા,
જો મારા જોડે વધારે નહીં લે, થોડા પડ્યા.
હા જે હોય
પાંચ લાખો આલે હ, પછી મંગો મળ્યો તે મંગો કે હું પોચ આલું, સીધું બધું હું લાવી દઉં હોય.
લે લે, ચાર હજારના હો રાખ.
લાવો.
આટલા તો જોવો યાર, મારા ઘર પર.
ના ના જુઓ જ તમે હા સારું કર્યું પણ તમે જુઓ લે કેમેરા
હો
તાર જોડે રાખ.
કેમેરા ભાઈ, હા ટોટલ કેટલા પૈસા થયા બધાના થઈ?
હા હવે આથી પોચ આલે, લાખો પોચ આલે ને હજુ મંગો ઘેર લેવા જેવું પાંચ હજાર, બરોબર?
એવું?
પંદર હજાર થયા અને પોચ હું અંબોરું
હા
એ એટલે ના તો પેલો આપણા સરપંચ નહીં રોમજી,
અને સીધું એ હું લાવું.
હવે
હા વાત સાચી, થોડા ખૂટશે નહીં ને
એ તો હજી હેડો હેડો તો ટેકો કરશે. વી વી પચીસ
હવે સરપંચ છે ને.
કેમ કે આ તો વીસ હજાર થયા, સીધું તો હું લાવી દઉં પણ પેલા
હા આવ્યો મંગો આવ્યો
લખા રમજી કેટલા હાલે પૈસા?
રોમજી આજુ જઈએ જ ખરા આપણા અંગાત જઈએ.
હા ને રે સરપંચ યાર, પચીસ
તું લાય પણ
તમે રમજી ત્યાં લઈ જાય ને?
ત્રીસ હજાર તો હાલે.
ના
હા તો રમજી ત્યાં જવો ના તો પણ હું તો પોતે હજાર રૂપિયા આલું તમને.
સારું સારું કર્યું હેડ ને
સારું હાલો.
હા
ભગવાન તને આવા ને આવા પૈસા બીજા હાલતા રે.
જો છોકરાનું તો આમ સારું થાય ને હારે જમતો હોય તો પૂન
હાલ હાલ દે લે હેડો
હા
મળે આપણને.
લે હેડો હેડો.
અમે તમે થલપનના ગેલ દાન કહેતો ને
હવે હેડ ને એકન એ રે
રમજી સરપંચ ના ઘેર
થલ
અને રે સરપંચ ને વીસ પચીસ હજાર તો હાલે, એટલે તો હાલે હેડો.
તો તો બહુ સારું ત્યાં થલપન પૈસા હાલા હાલા તો
અરે આ સાહેબે તો લેસન બહુ આલ્યું હે ને રવિવારે રમવાય નહીં મળે.
એટલે આ તો બધા
જોયું લાખા,
જોયું જોયું આપણું ઘર ગરીબ છે.
આ આ કેટલો લાચાર છોકરો હ.
અમને જમાડવો પડશે નહીં કોઈ.
બધાને એક એક હજાર ભેગા કરીને પૈસા ઉઘરાઈને ડ્રેસ લઈ લઈએ.
ના, ડ્રેસ નહીં, મેં તો મારું વિચાર્યું ખરું
આપણે
હા,
તો બિચારાને.
સાહેબને મળવું નહીં પડે, પણ એમને નિહાળમાં જમો ન રાખવો.
સાહેબને મળે. આ એ ગાડી લે.
અને આ
અલે આ સાહેબ,
સાહેબ જ
સાહેબ આ સાહેબ આ
સાહેબ,
આ સાહેબ રામ
એ બોલો બોલો.
અલે રામ
રામ
રામ રામ, નમસ્કાર નમસ્કાર.
રામ, આવો બાર આવો, બાર આવો, બાર આવો
જય માતાજી સાહેબ.
જય માતાજી સાહેબ.
સાહેબ, બાર આવો.
સાહેબ, ખૂબ નેતા થોડી એમાં વાત કરવી.
હા સાહેબ,
હા સાહેબ, રામ રામ સાહેબ.
રામ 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 રામ.
સાહેબ,
જય માતાજી સાહેબ.
હો, જય માતાજી.
આપણે પેલી કેમેરા ના જ વાત કરી લો સાહેબ ને.
વાત કર ને,
હવે સાહેબ, અમારે થોડું પંદરમી ઓગસ્ટ આવે છે, આયોજન કરવું છે જમાડ,
બરાબર. શું આયોજન હતું અને કઈ રીતના આયોજન ગોઠવવાના તે બોલો.
અમારે જમાડવા છે નિહાળ.
બરાબર
પંદરમી ઓગસ્ટ આવે ને તો મૂકો કોઈક સારું કાર્ય કરીએ, બરાબર?
બરાબર.
તો મૂકો તમારી એક વખત પરમિશન લઈ લઈએ અમે.
ના ના, તમે બહુ સારું કાર્ય કરી રહ્યા છો અને આના જેવું કોઈ કાર્ય નહીં. ધર્મ માટે કે પુણ્ય માટે કે બહુ સારું કાર્ય કરો છો. એની અંદર અમારો સાથ સહકાર તમારા માટે પૂરેપૂરો છે. બરાબર. તમારા જેવા વડીલો જો આવું વિચારશે તો દરેક ગામની અંદર પ્રગતિ થશે, બાળકોનું ભવિષ્ય આગળ સારું રહેશે. અને જે કોઈ વિચાર બહુ સારું વિચાર્યું છે તમે.
એટલે અમે કોઈના જોડે એટલી બધી સંપત્તિ તો છે નહીં સાહેબ, બરાબર?
હા, બરાબર બરાબર
હતા હવે અમે બધા ચાર પાંચ જણા છે તે હરી મરીને બધું કરીએ છીએ, તો મૂકો તમારી પરમિશન લઈ લઈએ એક વખત.
બરાબર. ના, અમારી પરમિશન ફૂલ છે અને ખરેખર તમે ભગવાન રૂપે આજ અમારા જોડે બાળકો માટે થઈને આવ્યા છો.
તમે કરો
જઈને સીધું જઈને હું સીધું બીધું લઈ આવું, બરાબર?
ના ના, હારું સાહેબ, સાહેબે હારા દીધા.
અને
ના ના, તમે જે કોઈ કાર્ય કરો છો સારું જ કરો છો. ખરેખર તમને બહુ કીધા જેવું ખરે આખા છેલ્લા પચાસ વર્ષથી આ સ્કૂલની અંદર આવો કાર્યક્રમ પહેલી વાર જીવનની અંદર પહેલી વાર થાય છે. બરાબર. એટલે ભગવાન તમને ઘણું વાલ છે. જે કોઈ કરો છો સારું કરો છો. શું વડીલ, આંખમાં કેમ પાણી તમારા? રોવાનું નથી, ભગવાન તમને ઘણું આપશે.
અમને થાલું કલ્લે કમ કરી ને હમણાં તો આમ એવું અંદરથી ભત થઈ કે મત ગામ ને હાલ દુઃખ
ના ના, રોવાની જરૂર નથી યાર. બરાબર.
ખુશ ખુશીના આંસુ છે સાહેબ.
જોઈને થાય છે.
ના ના, રોવાનું કોઈ જરૂર નથી. જે કોઈ કાર્ય કરો સારું કરો, ભગવાન તમને ઘણું આપશે.
તમે પરમિશન આપીને એ તમે ગમી.
અને તમે જે બાળકો માટે વિચારશો આનાથી અત્યંત કોઈ વિચારવાળું નથી. લો, અને જે કોઈ કાર્ય કરો છો એની અંદર મારા પણ થોડું ઘણું યોગદાન આપું છું તમને.
લ્યો સાહેબે આલ્યા ભાઈ.
સાહેબે તો ટેકો કર્યો સાહેબ,
લ્યો આ મારા ફૂલે ફૂલી પોખરી.
ના ના, હારું જે મળે
સાહેબે
જે અમારા પટાવાળા છે એમને પણ થોડું ઘણું જે કોઈ મળે છે આપે તમને.
આપણે તો. હા હા, જે મળે.
ના ના બરોબર. અમે છે ને
હેડો તાન જઈશું આપણે.
બોલો, તમે
સાહેબે સાહેબે દસ હજાર આલે બોલો.
સાહેબે સારો ટેકો બી કર્યો.
સારું કહેવાય લે હેડો.
હા સાહેબ, સાહેબે સારું કહેવાય એને.
હા ના.
સારું, તમે સારું કામ કરો છો, હવે હરી મરીને કરો, આવું ને આવું કરતા રહેજો.
કરતા રહેજો.
અને એ દિવસ એ દિવસ રાત્રે ને સાહેબ રહોડા ઉપર આવી જજો, બરાબર?
હા હા, કાંઈ વાંધો
ના ના, અચૂકથી આવીશું, ચિંતા ના કરશો તમે તાર.
અને બધાને જમવાનું આપણે નિહાળે જ, બરાબર.
હા, અરે શું વડીલો, આ કેમ રોવો છો?
જમણવાળો ચાલુ થાય.
આંખમાં કેમ આંસુ તમારે? હા, રોવાનું નથી.
રોશો નહીં, રોશો નહીં.
ભગવાન તમને ઘણું આપશે, સારું આપશે, અને જે કોઈ કાર્ય કરો છો તે સારું કરો તમે.
મને આ છે ને બધે છે ને આથું છે ને બધા છે ને, તો આમ એમને એમ લાગે કંઈક કંઈક ચાલુ થયેલું છે એના આથું
ખુશીના
ના, ભગવાન પણ જોઈ રહ્યો છે તમારા ઉપર કે
ખુશી ના આથું એટલે.
ખુશીના
વડીલો કંઈક
ખુશીના આંસુ સાહેબ.
આંસુ સાહેબ.
સારું કાર્ય કરે છે.
વાત સાચી છે, વાત સાચી.
હા
તો સાહેબ તમારી લજા લઈએ.
હા હા હા
અને સાહેબ આ પૈસામાં ટેકો કર્યો ને તો જમણવાળો થાય તાર થોડું મદદરૂપ કરજો.
હા, કાંઈ વાંધો નહીં.
હા, ભલે ભલે, જરૂરથી.
તમારા સ્ટાફમાં કહેજો તો થોડી મદદ કરે અમને, કેમ કે અમે ત્રણ જ જણા છે સાહેબ.
હા, બધા બધા અમે અચૂક અમારો સ્ટાફ આવશે અને મદદ કરશે, જે કોઈ જરૂર હોય પણ કહેજો.
હા તો અમે નિહાલમાં આવતા હતા, તમે નીકળો, અમે પાછા દઈએ.
લે કરીએ.
તમે
સારું સારું, ચલો.
લે લેડો સાહેબ,
સાહેબ તો મળી જાય, પાછા દઈએ.
જય માતાજી,
હા હા.
આપણે હવે
જય બાબા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતા સાહેબ.
લે હેડો વાપરો,
પેલા રોમજી સરપંચ જોડે જઈએ હવે.
હા, સરપંચ જોઈ જતા.
સરપંચ જોડે જતા આવીએ.
હા, ચલો.
ચલો સાહેબ.
ઓકે, ચલો, આવજો. જય માતાજી.
ગ્રાન્ટો લાવવાની, પચાસ ટકા વાપરવાના અને પચાસ ટકા ઘરમાં તિજોરી ભરેલી રાખવાની.
હા હા રે સરપંચ ઘેર જ છે.
તાના ચૂંટો ના તો એવું જ ને.
કેવું સરપંચ સાહેબ, મજા?
એટલે આજ તો હરીમરીને આયા ને. હા, રામ રામ.
રામ રામ.
શું છે સરપંચ, મજામાં?
હરીમરીને આયા છે લે તમે બધા. લે કેમેરા પરસેવો પરસેવો તમ થઈ ગયો છું તું.
બે હે બે હું સરપંચ સાહેબ.
અરે એ પર
બે હો બે હો. લે કેમેરા બે પરસેવો પરસેવો થઈ ગયા લે બધા તમે તો.
એ બેહો ને આ બાજુ.
પણ તાપ જ એવું પડે ને યાર.
અને કોમે એવું લીધું એટલે
બોલો, ચમ આબુ ભર્યું લ્યા? ચા બા પીવો છે તમારે?
હવે
ના
ના ના
ખાવાનું?
કશું જ નહીં.
એટલે કદી મદી આયા છે તે ચા
ના,
એ તો પછી ખાઈ લેજો તમે કોક દાડો.
મેલાવું. હ,
અત્યારે એક વાત કરવી હતી તમને.
અરે બે વાત કરો ને યાર,
કરો કેમેરા ભાઈ, તમે કરો વાત.
કે
આ સાધનો બહુ લાવી દીધો તમે તો.
તો આવ જ નહીં યાર, સાધનો તો આવ જ ને.
સરપંચ છે એટલે હોય જ ને.
બોલો હેડો, શું હતું ચર્ચા તમે?
હવે તમારી જોડે એક જ્યાંની છકરી રાય લેવા આવ્યા.
અરે રાય લ્યો, પણ તમે યાર ગોળ ગોળ ફેરવીને વાતો ના કરશો, જે હોય ચોખવટ વાત કરો ને યાર.
હવે આપણું ગોમ છે ગરીબ સરપંચ,
હા તે એટલે ગરીબ છે શું કરવું, તાલેવન કરી દેવું હો.
એટલે કાલે નહીં કરવું, પણ અમે હરી મરીને બધું જમણવાળો રાખવો હો.
કાલે નહીં કરવું.
પંદરમી ઓગસ્ટ આવે ને હાલમાં
હા તે રાખો, હું હતો હું જમવાય
જમવા આવે નહીં થોડું જમવાનું
હા તે જમવા આવવાનું બધો ના આવવાનું
રાખો તમે તાર સારું કાર્ય છે, હું જમવાય રાખો તમે, શું હતો?
આપણે બધાનું રાખવાનું હો, પણ ટેકો જરૂર હતી થોડી.
હા તે ગામમાં તો ટેકો મળ્યો તો છે ને બધું તમને.
મળ્યો ટેકો તો અમે ઉઘરાયા બધો, પણ થોડા ખોટા તો કોઈ સરપંચ છે ટેકો કરે એમ.
થોડા ખૂટા હ, પૈસા ખૂટા થોડા. હું કહું તમારી જોડે છે તે આલશો, અમારી જોડે નહીં તો અમે જેટલું બન્યું એટલું.
એટલે તમારું કહેવાનું એમ છે કે આ છોકરાનો જમણવાર રાખ્યો છે, હું ટેકો કરું.
હા
એટલે મારા મારો છોકરો નહીં જીવારવાનો તે તમને ટેકા કરું હું?
હા
એટલે મારા છોકરાઓને ભેગું કરું, તમારા ઓલે થોડું ભેગું કરું?
સરપંચ સાહેબ
બધું કરો, મારે નહીં જોવાનું. જો તમે બધા નક્કી કર્યું, તમે જમણવારો કરો ને, મારા ઘેર કોઈ લખેલું છે કે
પણ પણ એક વસ્તુ કહું,
તમાર તમારો છોકરો ભણે જ છે ને હારમાં.
સરપંચ ટેકો કરે બધો?
અરે યાર, જો આ બધું ઉપાસન કને કર્યું? આ બધું નાટક કને કર્યો હો?
સરપંચ સાહેબ, જો અમે છે ને આ આ ગામના છે ને બધા છોકરા ભેગા થયા, ડોહા ભેગા થઈ અને પંદરમી ઓગસ્ટ આવે ને તે આપણે થોડું સારું લાગે ને તે કીધું ધમલવાલ લાગીએ થોડો તો તમારે જોડે છે ને કીધું તમે થોડો ટેકો કરો તો તમે પતિ આલો તો કીધું સારું લાગે તે મત આવ્યા હતા અમે.
ભાઈ જો પૈસાની વાત ના કરશો તમે, બરોબર? આયા છે ચા પીને જાઓ, બાકી મારો મારો છોકરો જીવરવાનો કોઈ તો મને ટેકા કરવા ભેગા કરું હું?
પણ એટલા બધા નહીં લેવાના, પાંચ દસ વીસ હજાર લેવા બહુ હતું, એટલા તો તમારે શું થાય કે
એટલે મારા છોકરાને જૂનો લેઘો ત્રણ વર્ષથી પહેરા હું એને લેઘો નહીં લઈ આવતો, તમને પચીસ હજાર આલું?
પચીસ હજાર ને લે, અમારે તો બે પાંચ હજાર જે ટેકો કરો એ કરો.
ના ભાઈ, એ વાત ના કરશો. તમ તાર તમારે જે ફાવાય કરો, બાકી મારા ઘેર આવી વાતો લઈને આવે.
અને સરપંચ,
એટલે હું થોડો કોઈ દોનેશ્વર છું તે દોન કરો? એટલે આ છોકરાઓને ભેગું કરું, દોન કરવા ભેગું કરું?
અરે સરપંચ,
સરપંચ
અને તમે તો સરપંચ છો, આ તો પુણ્યનું કામ છે, આપણું ગામ ગરીબ છે જુઓ.
ગોમના સર
હા તે કરો પુણ્ય કરો, હું તો ના કહું છું, કરો પુણ્ય.
અને અને છોકરાને જમાડશું ને તો છોકરાને જમાડશું ને તો ભગવાન રાજી રહે એમાં.
એમાં ભગવાન તમારી પર લાદી હે, પોત પતિ આલો તો કોઈ ખાલું લાગે તમને.
જો ભાઈ, મારો તો રાજી જ છે મારા ઉપર. જો બધી ચેલી જાહો જલાલી, રાજી જ છે.
તે કના ઉપર લાદી? અમે લાદી તલે તમને તથન લાદી તતા તો આવ્યો તો
કહું છું આ સરપંચ છે ને આ કશું હાલશે નહીં, આ મને એવું લાગે આ બોલી ઉપર જ ખબર પડે એમની.
હમ
જો આ નરી ડુંખરાઈને તો બોલી બોલે.
વાત સાચી. બધું ડુંખરાઈને બોલી બોલે, જો આ સાધનો લાવો, પૈસા નહીં જમવાનો વાળો આમ પૈસા લાવવા નહીં ગરીબ છોકરો માટે.
હા આ આ આપણે આવેલું માથે કરવાનું મને લાગે એવું, એટલે આના બહુ પૂત ના કર્યો તો થોડું પેલું એ કરો, દબણ નહીં કરવું પણ થોડું પેલું એ કરો, સમજાવો
થોડું દબોણ કરીએ ને તો.
કરવા આવ્યો છું. હા,
સરપંચ સાહેબ તમે.
સરપંચ, અમે નિંદા નહીં કરતા.
એક તો તમને ખાટલા બેહવા દીધા દિવસ ખબર જ નહીં
ઠંડા
આપવા કે હું તાપી લાવું તો હું તાપી લાવે.
પડતી.
ઓ
સ્વાદ રાખો બે મિનિટ.
મંગા મંગા આપણે
તમારે જે કરવું હોય કરો, બાકી પૈસો મળશે નહીં.
પણ સરપંચ આજુબાજુના ઘરનો હોબળો, થોડું ધીમે તો બોલો.
એટલે ભાઈ, મી બોલાયા છે તમને, મી બોલાયા છે તમને?
પણ અમે આયા છે સારું કાર્ય કરવા આયા છે.
કરો તમ તાર પૂન કરો યાર, હું તો ના પાડું
આ થલ અને પૂન છે ને આવું પૂન તો છે ને ત્યાં તમે
હા હેડો હેડો આપણે
આ સરપંચ સાહેબ હે ને આ પુણ્યનું કામ છે, અને તમે આ પૈસા બાબતે જે આવું કરો ને પણ આ ભોગવવાનું થાય,
આટલા કરો ને તોય ના મળે, એટલું પૂન મળે.
કશું યાર નહીં. અમે મારી મરજીની વાત છે યાર, મારી મહેનત થોડી તમને આલું યાર. મારે
કશો વાંધો નહીં.
અરે
આલો હોય તો આલું, ના એ આલું.
આ આ તો વાંધો નહીં, આપણે બાઘવું ઝઘડવું નહીં. જો આ તો નેહાના સાહેબ હતા ને એમાં અમે મળે તે એમને આવી વાત કરી પરિસ્થિતિ, એમને દસ હજાર ટેકો કરે નેહાના સાહેબે.
સાહેબ સાહેબ એ કો તું તો ટેકો કે તું તું તો થલપંચ બને, થલપંચ
બોલો
ભાઈ, હું સરપંચમાં ચૂંટણો તાન તમે બધા ભેગા થઈને કહેવા આવ્યા હતા કે હાર્યો જમાડવાનો ટેકો કરજો આવું કહેવા આવ્યા હતા?
તો હાલ
અરે પણ સરપંચ, આપણા ગામનું કોઈ સારું કરવું, નિહારીઓ માટે કોઈ સારું કાર્ય કરવું છે યાર.
તે આ તો થલા ચાલે.
એટલે ભાઈ, હું તમને હાથ જોડું, કરો
હાલ લે હેડો,
લે હેડ લે ના ના ત્યાં એ છે ને થેલે થેલે ને મળવા પર છે ને તને ભોગવવું
તમે, મને ના પાડશે યાર. અમે
હાલ લે હેડો, હેડો
પડશે ને તો કહે
એ હેડો લે, ભૂખ કરે એટલે ઓટોમેટિક દવાખાનામાં જ પૈસા દેવાના તમારે તો
હા પાંચ રૂપિયા હાલતા તને તકલીફ પડે, પાંચ રૂપિયા હાલ્યા તો પુણ્યનું
સરપંચ બહુ ભોગવવું પડે તમારે, જોજો.
લે હેડો
કોક
કોમ હતું.
હેડો.
ગરીબ છોકરોની
પૈસા એના મતે નહીં આવતો લખા, પૈસા એના મતે નહીં આવતો.
હા હા સરપંચ સાહેબ જો અમે તો અમારી રીતે કરી લીધું બરાબર. આ તો તમારે આ તો ટેકો કરવો હોય તો એટલે આયા હતા અમે, કશું હાલ્યું નહીં.
અને આ બધું હનું હાલ્યું કે નહીં લે તમને આવું બધું?
લે હેડો
આનું કોઈને આલ્યું
કશું વાનું નહીં હાલ્યું.
લે હેડો.
નહીં, અમે અમારી જાતે આયોજન કર્યું છે બધું. તમારી મરજી હોય તો તમે આલો, નકર રહેવા દો, બરોબર?
લે તું હેડ ને હું જ આ છે અમે ફેંકી દીધું
અને તમે નહીં આલો તો અમે કરી લઈશું, કોઈ બાકી નહીં રાખીએ.
નહીં, હેડો હેડો હેડો.
તમે ના આ લોકો મળવા લે.
પૈસા એના મતે નહીં પેદા થતો. એટલે આઈ ગયા, ટેકો કરો.
હા તે
પંદરમી ઓગસ્ટ મારા પૈસા
સારું, તમારા પૈસો તમે તાર વાપરો, અમારે જોતો નહીં તમારા પૈસો. આ તો એક વાત હતી કે તમે હાલો તો સારું લાગે એમ ગામના સરપંચ છો.
ના ભાઈ, માર તો પૈસો ના, હું તો ના આલું યાર. આ ચંપલ ત્રણ વર્ષથી નહીં બદલતો ને હું.
કશું વાંધો નહીં. હા હા,
આઈ ગયા, ટેકો કરો સરપંચ. એટલે તમારા ઓલે હું તો સરપંચ બન્યો છું, ભેગું કરવાનું છે મારે. લેડો.
લાખા, આપણે તો પેલાની આશા ગયા હતા યાર, કશું હાલ્યું નહીં.
એમાં વાત સાચી છે. અમે જો તાર જોડે પૈસા કેટલા પડ્યા ટોટલ?
જો વીસ હજાર હતા આપણે ચાર જણના, બરોબર?
હમ
અને દસ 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 પાંચસો પેલા સાહેબ આપણે સાહેબ આલે, નેહાના સાહેબે તે પાંચસો થયા.
એટલે ત્રીસ પાંચસો થયા ને. અમે કેમ આખું ગોમ ફરીને આયા અને સરપંચના ઘેરે ગયા છે એટલે, પણ સરપંચે તો જો કૂતરો મેલ્યો પાછળ.
હમ હા, કૂતરો મેલ્યો લે, રાશિ હલે એક નંબરનો.
તાન હું તો મને તો એમ હતું કે સરપંચ તો ઉપરથી વધારે ટેકો કરે વીસ પચીસ હજાર.
તો આપણે જમણવારો મોટો થાય
હા, આમાં આ તો ત્રીસ હજારમાં તો જમણવાળો ના થાય.
કે કરશું શું તને ત્રીસ પોત્રીસ હજારનો જમણવાર ના થાય લાગે.
એક કોમ કરીએ કહું, જો not, pencil, rubber અને એવું બધું પેલું આખું આવે છે ને બધું હંગાત.
હા, પેલું કંપાસ લઈ લઈએ તો આખો એમાં બધું આવો.
હા, એટલે બધું હંગાત નહીં આવતું, પેલું શું કહેવાય, લઈ લઈએ અને આલ દઈએ છોકરાને.
ઓહો,
તો તમારે ધમલવાનું બંધ રાખી દીધું આપણે.
અને
ભાઈ આપણી આબરૂ જશે. તમે કીધું તું ખરું ખબર ધમલવા લાખી તો પછી ઉતરે કે
એટલે લાખા આખા ગામમાં વાતો થઈ ગઈ કે આ લાખો નો ખેમરો નો મંગો ને બધા જમણવારો કરો ને યાર.
છોકરાને કે પંદરમી વખત ધમલવાના ધમલવાના, તને પછી આપણા ના ધમાલીએ શું કરશે કે તમે?
પણ આમાં ત્રીસ હજારમાં જમણવાળો ચમનો કરવો?
આખા ગામમાં વાતો થઈ ગઈ લે. અને આરો સરપંચ એટલો બધો રાશિ છે ને તે આપણે આ જમણવાળાની વાત કરીને જો જમણવારો નહીં કરીએ ને તો આખા ગામમાં ઢંઢેરો પીછે.
તો પછી આવતા વર્ષે થાય ખરું? ફરી ફરી ઊભું કર્યું આપણે તે કીટ કીધી ને દફતર છે કંપાસ છે એવું લઈ જઈએ.
આવતા વર્ષે કરવું એ થાય.
હા, તો હજુ ને હેડો અત્યારે રે કરીએ, પછી આવતા વર્ષે રે કરશું.
હા.
અને આ સરપંચ છે ને એટલો બધો રાશિ છે, એટલો બધો રાશિ કે એને ચીરા પર પંચને.
એટલે આ સરપંચ શું કે સરપંચ સાહેબ, એટલે તમે રોડ ઉપર આવી ગયા તમે.
એટલે ભાઈ રોગ થઈ ગયો શરીરમાં, શરીરમાં રોગ થઈ ગયો અને દવા કરાઈ કરાઈને બધું ખાલું થઈ ગયું.
હા હા ને રોડ.
ઘરનો બધો વેચી માર્યો, ઘર વેચી માર્યું, જમીન વેચી મારી અને રોડ ઉપર આવી ગયો. કશું રહ્યું નહીં મારા જોડે. બીડી
એટલે સરપંચ સાહેબ, તમે લાખોપતિ હતા યાર, કેટલા પૈસા હતા તમારા જોડે?
બીડી લાવવાના પૈસા નહીં મારા જોડે. અને રોગ થયો, પોચ પચી હોય તો સમજ્યા, ડૉક્ટર પોચ લાખ ખર્ચો કે તો લાવો.
હમ તો મને ખબર હે ને,
આમાં હાલ કશું રહ્યું નહીં, કશું નહીં મારા જોડે, પતી ગયું બધું.
જમીન ના વધી કશી. તો પેલા ગામમાં ખબર આયોજન કરતું પેલું પંદરમી ઓગસ્ટ વખત પેલો ડોહોય, તો એ વખત થોડો ઘણો ટેકો કર્યો તો આવું થવા? આ છોકરોની હાલ આવે ને એટલે આવું બધું થાય.
સાચું પેલું હો, એ ગામના મંગો, ખેમરો, પેલો લખો, રમતુરો, આ બધા ગામમાં સારું કાર્ય લઈને બેઠા હતા. અને મેં એ દારો ના બોલવાના શબ્દ એમને બોલ્યો અને કેટલું ખરાબ બોલ્યો, કાઢી મેલ્યા.
હમ
બચારા ભલાઈનું કામ કરતા હતા, ભલા માણસો. અને હું પૈસાના અભિમાનમાં એટલો બધો તો આમ અભિમાની થઈ જતો ને કે હું મારું જ જોતો હતો, મારું જ જોતો હતો ને મારું જ ગાતો હતો.
હમ
અને સારું એ બધું નર્યું. જો કદાચ એ પૂર્ણ કર્યું હોય ને મેં, તો કદાચ મારો આવો દારો ના આવ્યો હોય.
હમ જો કોકનું સારું વિચારે તો આપણું સારું થાય, આવા દાડા ના આવે. એ દર તમે ઊંચા અવાજે બોલીને એ લોકોને કાઢી મેલ્યા, બરાબર? હવે એને તમારે ખબર લેવાય આવે? મને કહો, હું મોઢું લઈને આવે?
તું તું કનો છોકરો?
હું પેલા કેમેરાનો.
દારો ખેમરો ને આયા હતા, એકથી બે બે ના થયો, એકનો એક જ, એકથી બે ના થયો.
હા, તે ઘેર આવીને મને કીધું તું એમને બધું.
બોલો,
મને કે સરપંચ જોડે જાય ને સરપંચે આવું બધું કર્યું, તને અમારા જોડે કશું પૈસા નતા. અત્યારે થોડા ઘણા આયા, આવું પાંચ દસ લાખનું દવાખાનું હોય ને તો અમે ભરી દઈએ એવા.
તો હું એ નિહારમાં જમણવારો કર્યો તો છોકરોએ
હવે એ વખત હું બહાર જતો એટલે કોઈ ખબર નહીં મને.
પૈસા નહીં ને દાખલ થવું, પણ પૈસા વગર પગથિયું ચરાય નહીં દવાખાનાનું. આમાં પૈસા નહીં, નબળી પરિસ્થિતિ, આજ મરું કાલ મરું એવું જીવન થઈ ગયું અમારું.
હમ હમ ના, એક કામ કરો, પૈસા તો હું ખર્ચી કાઢું, કયા દવાખાના તો કે એક લઈ દઉં.
આમાં હું જીવે તો કને મોઢું બતાવવાનું?
હા
ગામમાં તો કોઈ મારા શકને નહીં લે, કારણ કે બધા ખોબલો ખોબલો વોટ આલીને મને જીતાડ્યો હતો.
હા, પણ એવું
અને જ્યાં ગામના મારી જરૂર પડી ને ત્યાં હું પૈસામાં એટલો બધો આમ ઘમંડી થઈ ગયો હતો, અભિમાની થઈ ગયો હતો ને કે હું કોઈની વાત નહોતો વાપરતો.
એવું નહીં. હા,
આજે મારું મારું મોઢું કોઈ જોવા તૈયાર નહીં.
અરે એક વસ્તુ કહું હું તમને, જો આમ કદાચ દવા કરાવું સારા થઈ જાય ને તો પહેલા જેવો સ્વભાવ ના રાખતા, સારું જીવન જીવજો તો કોઈ ગમે તેવું માને તો તમારે જોડે આવીને બે કોઈ હા ના વાતચીત કરે, ગમે તેવું હોય ને તો સારું કરે એમ. જો કૂતરો મેલે ને પહેલા પેલો આયા પહેલા તો ફરીથી આવી પરિસ્થિતિ થાય ને તો કોઈ બાપો હમું નહીં જોવે.
પણ આમાં મારા જોડે વિષય શું તે કોઈક મારી આશા રાખે? કશું નહીં રહ્યું મારા જોડે.
હા, એવું ના હોય. તમે અત્યારે ફરીથી પાછો તો આમ તમે ઊભા થઈ જાઓ, કોમ પોમ કરતા થઈ જાઓ, ફરીથી સરપંચમાં બનો તો ફરીથી જાઓ દલાલી થઈ જાય, એમાં વાત જેટલી લાગે.
આમાં મારું નામ કોઈ વાપરવા માગતું નહીં, મને લાવવાની તો વાત સીટી છે.
અરે એ તો હું ગામમાં વાત કરે ને, પણ બદલાતા હોય તો આવા ને આવા રહેવા તો પછી હું એ નહીં હમું જોઉં, એ તો ચોખ્ખું છે. હું કર્યો કે જવું દવાખાન?
દવાખાને તો જવું,
લે લો, એ તો હું પૈસામાં આપણને ફોન કરી દે, મારા બાપાને તો આવી જાય.
કેમેરાનું મારું નામ પડશે ને તો કેમેરો ધાર્યું ધાર્યું લે, કેમેરો ધાર્યું લે.
હા, અરે એ તો હું એમનો છોકરો નહીં, નહીં ધાર્યું લે, એ તો હું.
એટલે કેમેરોને બચારા પજે લાગ્યા, કકર્યા. ગોમનું ભલાઈનું કાર્ય કરવાનું હતું તે મને પજે લાગતા હતા, અને હું તાના એમના બચારાને ધૂતકારી દીધા, એમની આબરૂ કાઢી, મારા ઘેરથી એમને કાઢી મેલ્યા બચારા. કેટલું બચારા કકર્યા. આજે તું કેમેરાનું કહું છું તો કેમેરો મારું નામ વાપરશે ને તો કેમેરો મારી વાત જ નહીં, મારી વાત જ તો નહીં વાપરે કેમેરો.
હા, એ તમારા જેવા નહીં, એ દિલદાર માણસ છે, મને ખબર હે. હું એમના ઘેર રહું, હું એમનો છોકરો નહીં. હેડો.
વાહ જય ચંચર ગ્રુપ, વાહ ગ્રુપ, વાહ જીજે અઢાર, વાહ જીજે અઢાર, તમારું કોમેડી ચેનલ, હા કોમેડી ચેનલ. બધે ચાલવાના, બધે ચાલવાના, બધે ચાલવાના.
વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.